તો જય દ્વારકાધીશ મિત્રો, હું છું વિજયને, તમે જોઈ રહ્યા છો VIJAY YT VLOGS. ને આજ છે આપણે રાણી ટૂંકનો વ્લોગ બેન. એટલે કે જુઓ, આપણે ફરીથી આવી ગયા છે Rani tunk. અને આ છે મહાકાળીનું મંદિર. ગયા ફેરે ને આપણે અહીંયા મહાદેવનું કહી દીધું, પણ આ મહાકાળીનું મંદિર છે. જો અંદરથી પણ તમને દર્શન કરાવી દઉં, જોઈ લો. તમે ભાઈ આ વિશે કંઈ કહેવા માગશો?
બસ આમાં તો કઈ વધારે નહીં બોલાય.
તો ભાઈ આ ભાઈ તો કંઈ કહેવા માગતા નહીં ને, આપણે ને આ ભાઈને પૂછીએ. તમે એને આ વિશે કંઈ કહેવા માગશો મંદિર વિશે? ભાઈ થોડું કહી દો.
જય માતાજી, પહેલા દર્શન કરવા જો.
તો જો ગાઈસ, આપણે એને ફરીથી આવી ગયા હાગે લોકેશન ઉપર, જ્યાં ફેરે પહેલાં ફેર આવ્યા હતા. ને ત્યાં આગળ જો તમને પ્રોપર જોવાની મળી. આજ પ્રોપર બતાવું તમને. જો આ છે પાણી ને આ હે ને ટોકો હોય, જુઓ કૂવો હોય કે ટોકો, એ તો આપણને ફાઇનલ થાની. અહીંયા પાણી આવે જુઓ. પછી આ જુઓ બીજો એક ચેક ડેમ જુઓ આપણે મળી ગયો. એ લોકેશન પહેલાં જે લોકેશન હતું ને એવું ને એવું. જુઓ અહીંયાથી બધું છે ને વરસાદમાં પાણી આવે ને બધું અહીંયાથી આવે. વરસાદમાં અહીંયા ખૂબ જ પાણી હટતું હોય, અત્યારે તો નહીં આવતું. તમે જો વરસાદની સિઝનમાં અહીંયા આવો ને તો ભાઈ બહુ પાણી જોવા મળે તમને. જુઓ અહીંયા જો ભાઈ, અહીંયા ભેંસો પણ બેઠી છે. જુઓ પહેલાં ફેરા તો આપણને કોઈ જોવા નહોતું મળ્યું, પણ આ ફેરે ભેંસો મળી ગઈ અંદર. જુઓ ભાઈ, તો આને કહેવાય ને જંગલ. जंगल में कुछ भी हो सकता है। देखो कितनी सारी भैंसे है अंदर, आप देख सकते हैं। देखो એન્ડ જો ભાઈ આપણે ને વાત કરતા કરતા હા બહુ સડી જાય, કેમ કે અહીંયા છે ને જેમ આપણે જેમ ઊંચા નીચું ઊંચા નીચું ઊંચા નીચું એવું આવી શકે છે, તો એટલા માટે હા સડી જાય છે બહુ. તો એટલા માટે ને અવાજ થોડો અલગ અલગ આવી જાય. देखो कितना क्यूट बच्चा है। हे ब्रो, देखो बहुत क्यूट बच्चा है, डर गया हमसे। અડધો બ્લોગ મેં આપણે हिंदी में करी नाख, ठीक है। तो देख सकते हैं दर्शक मित्रों, हम जा रहे हैं अंदर पहाड़ के ऊपर। कोशिश करेंगे जितना हो सके उतना ऊपर जाने की, क्योंकि लास्ट एंड वन सबसे ज़्यादा ऊपर, ठीक है। कोशिश करेंगे जितना हो सकता है उतना हम चढ़ने के ऊपर चढ़ सकते हैं। તો જો ગાઈસ, આપણે ને એટલા ઊંચા ચડાય ને કે હા ભરાઈ ગયો. જો ખાલી કેટલા ઊંચા આવ્યા જો આપણે. હજી તો તમને ને નેચું લાગતું છે, કેમ કે આ ઝાડ ભૈયા અહીંયા આડા પડે. આપણે ફૂલ ઉપર જઈને આપણે બતાવીએ. ને અડધી પહાડીના ટોચી ઉપર ચડવા આવ્યા ને, અહીંયા જો વાટ પણ છે. એનો મતલબ એ છે કે અહીંયા ને મનક તો આવે છે ઉપર, હર કોઈ આવે ને કે જો એક બે જણા આવતા હોય ને તો આવી વાટ ના પડે. રેડી ના પથ્થર જો ખાલી આટલા મોટા મોટા પથ્થર છે, તો પણ આપણે એને એક જ જીદ કરીએ કે ગમે એ કરે ને આપણે આના ઉપર ચડવો તો ખરા.
તો આજે આપણે સડીને જ મૂકવાનું થાય, મોરે મોરાવાનું છે ભાઈ. જોઈ લો ખાલી, તમને પણ બતાવી ઉપર ચડીને કે કેવો નજારો લાગે. ગાઈસ જો આપણે હે ને કેટલા ઓછા આવ્યા છો આપણે, અને ઓલું જુઓ ખાલી તમે કેટલો સેટો અહીંયા દેખો. આપણે આટલે આવીને બેઠા હે વીમો ખાવા, હજી પણ આપણે એને બેસવાનું તો થતું નથી. કેમ ખબર? કેમ કે આપણે જો પેલી ટોકરી ઉપર ચડવાનું છે અને ત્યાં આગળ ને એક ધજા છે કે હું તમને બતાવવાનો હું આજે ગમે થાય ને એ ટોકરી ઉપર આવે ને આપણે સડ્યા વગર તો રહેવાનું નહીં. બીજી વાત કે આપણે ને મિની પાવાગઢનું આપણું પૂરો નોલેજ નહીં, તો પહેલાં પણ આપણે કીધું અને બીજી વાર પણ હું કહી દઉં કે જે પણ આપણે ને પહેલી વાર મંદિર વિશે કીધું કે આ ભાઈ આ મંદિર આમનું અને આ મંદિર આમનું, આપણને પ્રોપર નોલેજ નહોતું, તો એ કારણે જેનું મંદિર હતું એનું નામ લઈને બીજાનું કહી દીધું. તે બદલ દિલથી આ સોરીમાં આવું છું હું, માફ કરી દેજો, કોઈ ખોટું લગાડવું ના ભાઈ. હવે ને આપણે આગળ જવાની કોશિશ કરીએ. તો જો ગાઈસ, આપણે ને આના ઉપર જવાની ચેલેન્જ છે. હજી આના ઉપર પાકે ને સોરી પોકે નહીં, પણ જો હાઈટ જુઓ ખાલી તમે કેટલા આવ્યા આપણે અહીંયા આગળ હે ને હવે ચક્કા ઢીલા થઈ ગયા ભાઈ. જો ખાલી એટલે હાઈટે પોકવામાં મતલબ ચક્કા ઢીલા થઈ. અને જે આ પહાડ હે ને એ પહાડ હે ને હું તમને જે જગ્યા અમે રહીએ ને ત્યાં આગળથી પણ બતાવશું કે આ પહાડ કેટલો ઊંચો છે. બાકી ભાઈ અહીંયા આગળ હે ને આવામાં પૂરેપૂરા ચક્કા ઢીલા થઈ જાય તો રિસ્ક તો ખૂબ જ છે. જુઓ આવો પહાડ હે તો ચડવામાં કેટલી તકલીફ થાય તમને વિચારી લો. તો પણ અમે આવ્યા અહીંયા અને હજી પણ કોશિશ કરીએ આના ઉપર જવાની, જઈ શકીએ તો. કેમ કે હવે મને લાગતું નહીં કે આપણે જઈ શકીએ. જો આ બાજુ ને રસ્તો જ નહીં કંઈ જવાનો, કોરા પહાડ તે આપણે હે ને પેલી બાજુ જવાનો ટ્રાય કરીએ, જે બાજુ જવરાય તો જઈએ ને કે પછી પાછા જવાનું થશે. તો ભાઈ હે ને આપણે અહીંયા હે ને હવે બ્લોગ કરીએ પૂરો અને હવે જવાનું એ નીચે, કેમ કે અહીંયા ચડાયો રસ્તો નહીં, તો અહીંયા આપણે કરીએ બ્લોગ પૂરો. ને હવે ને અહીંયા નીચે જવાનું છે. જો ભાઈ ભમરા મધ પણ અહીંયા ઉભરી હોય, તો હવે અહીંયા આપણે બ્લોગ કરીએ પૂરો અને મળીએ આપણે બીજા કોઈ બ્લોગમાં.